ઓ બેટા, ઊભો થા. આ ગોળીઓ ગળવાની નહીં, ઊભો થા, ઊભો થા. ઓ બેટા, અરે રામ, મારો છોકરો મરી ગયો.
ચાલુ કરી લે.
અરે રામ,
એવું નહીં.
મરી ગયો. આ ડોહો હજી કશો નાહી ગયો છે. આ ડોહા, આ શો જો ડોહો છે ખબર?
એ ડોશી, હું થયું?
આ ઉઠતો નહીં.
શ્યામ, હું થયું છે ઈવોને?
શિખર, આ ઉઠતો નહીં.
ડોશી, આ તો મરી ગયો છે.
અરે રામ, મારો છોકરો એક ના એક હતો ને મરી ગયો. અરે ઊભો થા. મારો એક ના એક છોકરો મરી ગયો.
અલ્યા અલ્યા દેવું ભા, અલ્યા હારું. અલ્યા છોટું દેવ, અલ્યા પેલો ભાઈ આપડે કરવો તો મળી ગયો યાર.
હા, હાર હેડો આવતા.
આવો આઈ ગયો.
મારો એક ના એક છોકરો મરી ગયો.
મારો લાડકવાયો છોકરો હતો, મરી ગયો.
હેડો ભાઈ, જવું પડશે. હું થયું તું તે?
આમ ખબર તો છે વળી હું થયું તું. હા હાલ ભેગા બેસતા તો ખરા, હું પ્રોબ્લેમ હતો ખબર નથી.
હારું, અમે તો રોજ ભેગા બેન મસાલા ખાતા ને.
મસાલો મસાલામાં દાંત વાળે છે, મસાલો બધો વ્યસન કરે છે મોત.
અમે તૈયારીઓ કરો પેલાની.
હા રેડો તે હું પેલું બધું લાવું.
જો હારો બરોબર.
હા હા હા
જો હારો તમે.
હા રેડો.
હા ભાઈ,
મારો ગળો ભરી ગયો, મારો ભાઈબંધ રોજ ભેગા બેઠા મસાલા ખાતા, સિગરેટો પીતા,
હા રોય રતન
મારો મરી ગયો.
હેડો જે થઈ ગયું થઈ ગયું, મારે થઈ ગયું.
દેવબા જે થવાનું તે થઈ ગયું. લે હારો લઈ ગયો.
હવ
પેલું આવે છે.
અરે રે મારે અરે રે મારો કરવો મરી ગયો, એ મારો કરવો મરી ગયો. મારો કરવો ગયો, એ મારો કરવો મરી.
એ
હા આપણો ભાઈબંધ કેવો હતો યાર,
હા તો
મારો ખાસ મિત્ર હતો યાર.
ભાઈબંધ આપણો યાર ખબર દેવબાના.
રોજ ભેગા બે મસાલા બધું ખાતા બધું.
આ બિસ્તરો બિસ્તરો રોજ રાતે યાર પીતા.
અમે આવા કોઈ વ્યસન કરતા ના, દારૂ સિગરેટો ને બધું પીતા. અમે આવા આવા કોઈ વ્યસન સરતા જ નહીં. હું તો એમ કઉ છું કે ના કરતા એમ, તમાકુ નું કે દારૂ નું કોઈ વ્યસન કરાય જ નહીં. આ જો આ દેવુબાન આપડે દોસ્તાર હતો તો એમ શું કરવાનું કયો? કેન્સલ નીકળ્યું, એના પાન પૈસા નતા, એના પપ્પા પાન તે યાર આ જો ના થવાનું થઈ ગયું ને.
હમ
આ જો આમ તો આપડે મોજ લેતા મજા કરતા.
તાણી
મોહન તો આખી જિંદગી આમ આપડે યુવાન સપોર્ટ આલવો પડશે આખી જિંદગી. તો દેવબા ને એવું કેવો બધા ભેગા થઈને કે દેવબા ગમે ત્યાં અડધી રાતે જરૂર પડે તો અમે તમારા છોકરા જેવા સમજજો અમોને, અડધી રાતે જરૂર પડે અમને ખાલી ફોન કરી દેજો. જે વસ્તુની કોઈ ચીજની કમી મૂકતા નહીં, અમે ગમે તે વસ્તુ જરૂર પડે તો આલી દેવું. દેવુબા અમે જે થવાના તે થઈ ગયું.
એવું બા જે થવાનું હતું એ થઈ ગયું.
અમે અમારો ભાઈ બન હતો ને અમે આ અમે અમે જે થવાનું હતું એ થઈ ગયું.
હા,
અમે માફી માંગીએ છીએ. અમે આવું અમે જાતે વ્યસન કરતા અમે નહીં કરીએ, આજથી બંધ, કશું નહીં કરીએ અમે વ્યસન.
અને તું તારે અડધી રાતે જરૂર પડે તો ફોન કરજો, તો અમે આવશું.
તો આ નહીં, તમે તારા અડધી રાતે અમારી જરૂર પડે ને તો આવશું, ફોન કરી દેજો ખાલી ગમે તેનું, કોઈ પૈસે ટકે કોઈ વસ્તુ ખૂટતી હોય તો.
હવ.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમતો હોય તો લાઈક ને શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. અને કોઈને આવા ખોટા વ્યસન કોઈના વાડે ચડવું નહીં, આપણા પાસે જેવી કન્ડિશન હોય એવું જ અડવું પડે. જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.